ગુજરાતની અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચેન્સ પૈકીની એક Sterling હોસ્પિટલના નેજા હેઠળ કાર્યરત Sterling રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ગાંધીધામમાં સૌ પ્રથમ વખત વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. Sterling Walkathon બે હજાર પચીસના ટાઇટલ હેઠળની આ ઇવેન્ટ રવિવારે પાંચ ઓક્ટોબરે સવારે છ કલાકથી ગાંધીધામના ડીપીટી ગ્રાઉન્ડથી મુન્દ્રા સર્કલ થઈને ડીપીટી ગ્રાઉન્ડ સુધીના રૂટમાં યોજાઈ હતી. આ વોકેથોનનો ઉદ્દેશ્ય સ્વસ્થ હૃદય માટેની મોટા પાયે જાગૃતતા વધારવા માટેનો હતો. આધુનિક જીવનશૈલી, અપૂરતો વ્યાયામ, આરોગ્યની જાળવણી માટે અપૂરતી જાગૃતતા જેવા કારણોના લીધે હૃદય રોગની સમસ્યાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આ વોકેથોન થકી લોકોમાં સ્વસ્થ હૃદય માટે મોટા પાયે જાગૃતતા ફેલાવવામાં આવી હતી. હેશટેગ ચાલો દિલ માટેના હેશટેગ સાથે યોજાયેલી આ વોકેથોનમાં હોસ્પિટલના તબીબો, નર્સિંગ સ્ટાફ અને સમાજના વિવિધ વર્ગની વ્યક્તિઓ સહિત અંદાજે એક હજાર લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંપૂર્ણપણે નિઃશુલ્કપણે યોજાયેલી આ ઇવેન્ટમાં ભાગ લેનાર વ્યક્તિને ટી શર્ટ, સર્ટિફિકેટ તથા રિફ્રેશમેન્ટ આપવામાં આવ્યા હતા. આ વોકેથોન અંગે Sterling રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલના ફેસિલિટી ડિરેક્ટર અભિષેક શર્માએ જણાવ્યું હતું કે Sterling Hospital કરુણાસભર, દર્દી કેન્દ્રિત અભિગમ સાથે આધુનિક તબીબી સેવાઓનો સમન્વય કરીને દર્દીઓની આરોગ્ય સંભાળને નવેસરથી વ્યાખ્યાયિત કરે છે. ગાંધીધામ સ્થિત Sterling રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ આધુનિક સુવિ- સુવિધાઓ, શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા કુશળ મેડિકલ સ્ટાફ સાથે સજ્જ છે. અમે ગાંધીધામના નાગરિકોને ઘર આંગણે જ શ્રેષ્ઠ, આધુનિક અને કાળજીપૂર્વકની સંભાળ પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છીએ.